Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons jewellers, Patwaseri, Navsari. Parekh Brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અબ્રામા ગામે મૃતક મુક્તિની હત્યાનો ઉકેલાયો ભેદ. હત્યામાં ગામના જ યુવકની સંડોવણી, યુવકની થયેલી ધરપકડ. સી આર પાટીલનો સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભાર્થી સાથે થયેલો ચૂંટણી પ્રચારનો આરંભ. ગણદેવી ઈ ધારાના બે કોમ્પ્યુટર ઓપરેટરો ઝડપાયા લાંચ કેસમાં. નવસારીનો કેટીએમ બોય ઝડપાયો. પ્રસિદ્ધ થવાની ઘેલછામાં યુવાન પોલીસના સકંજામાં. જલાલપુર તાલુકાના અબ્રામા ગામે પરિણીતા મુક્તિ પટેલના મર્ડર કેસમાં એક ઇસમની ધરપકડ થઈ છે. હત્યા કે આત્મહત્યાની થિયરી બાદ મહત્વના પુરાવાઓ મળતા પોલીસે ગણતરીના દિવસોમાં જ હત્યાનો ભેદ ઉકેલ્યો છે. અબ્રામા ગામમાં પરિણીતા મુક્તિ પટેલની સળગેલી હાલતમાં લાશ મળી આવી. પિયરમાં મુક્તિની લાશ મળતા અનેક તર્ક વિતર્કો થયા હતા. હત્યા કે આત્મહત્યાની શંકાઓમાં પોલીસે મુક્તિના હત્યારાને શોધી કાઢ્યો છે. મૃતક મુક્તિ પટેલની હત્યા હત્યારાએ બરાબર પ્રી પ્લાન ઘડી કરી હતી. આ હત્યા પ્રેમ પ્રકરણને લઈને થઈ હતી. મૃતક મુક્તિ આરોપી રાજેશ પાસે વારંવાર રૂપિયાની માંગણી કરતી હતી. આરોપી રાજેશ પૈસાની માંગણીથી છુટકારો મેળવવા પ્રેમિકાની હત્યા કરી નાખી હતી. મટવાડ ગામ ખાતે રહેતો રાજેશ જીવણભાઈ પટેલ અને મૃતક મુક્તિ એક ખાનગી શાળામાં સફાઈ કામદાર તરીકે સાથે નોકરી કરતા હતા.
બંને છ મહિનાથી પ્રેમ સંબંધમાં હતા. આરોપી રાજેશે મુક્તિનો મોબાઈલ ફોન ટ્રેક ઉપર રાખ્યો અને અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ છે કે કેમ તેની તપાસ કરતો હતો. મૃતક મુક્તિ રાજેશ પાસે લોનના હપ્તા ભરવા માટે વારંવાર રૂપિયાની માંગણી કરતી હતી. આ બાબતથી કંટાળી રાજેશે મુક્તિનો કાંટો કાઢી નાખવાનો પ્રી પ્લાન બનાવ્યો. અઠ્ઠાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ મુક્તિ અને રાજેશ એક મોપેડ ઉપર સવાર થઈ અબ્રામા તરફ જતા દેખાયા હતા. એરો ચાર રસ્તા ઉપર આવેલ પેટ્રોલ પંપ ઉપરથી રાજેશે એંસી રૂપિયાનું ડીઝલ એક બોટલમાં ભરાવ્યું હતું. તે સમયે મુક્તિ પણ રાજેશ સાથે જ હતી. ડીઝલથી સળગાવી દેવાનો પ્લાન ઘડી રાજેશ સમગ્ર દિવસ દરમિયાન મુક્તિ અને ડીઝલની બોટલ સાથે જ ફરતો રહ્યો અને મટવાડ ખાતે પોતાના ઘરના રૂમમાં મુક્તિ સાથે સંબંધ બાંધી રાત્રિના સમયે રાજેશે મુક્તિને તેને પિયર અબ્રામા ખાતે મૂકવા માટે ગયો અને ત્યાં રાજેશે મુક્તિનું ગળું દબાવી હત્યા કરી નાખી અને ત્યારબાદ પુરાવાનો નાશ કરવા મુક્તિની લાશને ડીઝલ છાંટી સળગાવી દીધી હતી. ત્યારબાદ રાજેશે સુસાઇડ not લખી પરિવાર અને પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો. આરોપી રાજેશને ડીઝલ વિશે પૂછપરછ કરતા તેણે જણાવેલ કે પેટ્રોલ કરતાં ડીઝલ વધારે સળગે છે, જેથી ઝડપથી પુરાવાનો નાશ થાય. મુક્તિના શરીર ઉપર પડેલા નિશાનોને નાશ કરવા ડીઝલનો ઉપયોગ કર્યો હતો. આ હત્યા રાજેશે બરાબર પ્રી પ્લાન કરી હોવાનું કબૂલ્યું હતું. પ્રથમ મુક્તિને ગળું દબાવી મારી નાખી, ત્યારબાદ શરીર ઉપર પડેલા ઉઝરડા નિશાન મટાડવા ડીઝલથી લાશ સળગાવી હતી અને સુસાઇડ not લખી હત્યાને આત્મહત્યામાં ખપાવવાની કોશિશ કરી હતી. રાજેશ જીવણભાઈ પટેલની પોલીસે ધરપકડ કરી છે અને સુસાઇડ not બાબતે વધુ પૂછપરછ પોલીસ કરી રહી છે.
અગાઉ ઉનત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ જલાલપુર પોલીસ સ્ટેશનના અબ્રામા ગામમાં એક સલગેલી હાલતની અંદર ડેડ બોડી મળેલી હતી. તે ડેડ બોડીની ઓળખાણ મુક્તિબેન વાઇફ ઓફ હિતેશભાઈ અમૃતભાઈ પટેલ ના અનુસંધાનમાં કરી હતી અને એ ડેડ બોડી એમના પોતાના પિયરની અંદર જ ઘરની પાછળની ભાગની અંદર સલગેલી હાલતમાં મળી હતી. The scene of ક્રાઇમના સર્કમસ્ટાન્સીસને જોતા પોલીસે થોડી શંકા પડી કે this might be a case of murder and not of case of suicide, કેમ કે બે સુસાઇડ not બે જુદા જુદા માણસોને વોટ્સએપ દ્વારા પણ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ કેસની અંદર વિગતવાર તપાસ કરાવીને ફોરેન્સિક પેનલ પીએમ અનુસંધાને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને પોસ્ટમોર્ટમની ફાઇન્ડિંગ્સની અનુસંધાનમાં એ પ્રસ્થાપિત થયું હતું કે આ જો કેસ છે તે મર્ડરનો કેસ છે. તે અનુસંધાનમાં આઈપીસી ત્રણસો બે અને બસો એક મુજબની એફઆઈઆર જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. આ કેસ અનુસંધાને સીસીટીવી ફૂટેજીસ અને કોલ ડેટા રેકોર્ડની એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક શખ્સ, જેનું નામ છે રાજેશભાઈ જીવનભાઈ પટેલ, ની ક્વેશ્ચનિંગ કરવામાં આવી હતી અને એ ક્વેશ્ચનિંગ દરમિયાન એ બધા પુરાવા રાજેશભાઈ સામે રાખતા રાજેશભાઈએ આ ગુના પોતાના હાથથી કરવામાં કબૂલાત કરવામાં આવી છે. આ ગુનાની હકીકત એવી છે કે રાજેશભાઈ જીવાભાઈ પટેલના અંદાજિત છ મહિના પહેલાંથી આ બેન વિક્ટીમ સાથે શારીરિક સંબંધ હતા અને આ વિક્ટીમ એમનાથી હાથ ઉછીનાના અવારનવાર પૈસા માંગતી હતી, જે જેના કારણે આ મર્ડર કરવાની હકીકત પોલીસે મળેલી છે. અને આ જો અક્યુઝ છે તેને પ્રી પ્લાન્ડ અને પ્રી મેડિટેટેડ તરીકાથી આ મર્ડર કરવામાં આવ્યું છે, કેમ કે અક્યુઝથી પૂછતા કે એને કયો ઇન્ફ્લેમેટરી સબસ્ટન્સ યુઝ કર્યો છે, તો એ પોતે કબૂલાત આપે છે કે એને ડીઝલ યુઝ કર્યું છે. અને પેટ્રોલ ના યુઝ કરવા બાબતે કહેતા એ કહે છે કે diesel burns hotter than petrol. તો પુરાવાના નાશના હેતુ અનુસંધાને એ જો છે એ ડીઝલની ખરીદ કરેલી હતી. મર્ડરના એક દિવસ અગાઉ બપોરે સાડા અગિયાર વાગ્યા એમને પેટ્રોલ પંપ પાસે જઈને એક પાણીની બોટલની અંદર આ ડીઝલની ખરીદ કરેલી હતી અને આખા દિવસ એ ડીઝલની બોટલ સાથે અને વિક્ટીમ સાથે જ આ આરોપી ફરતો હતો. અને નેક્સ્ટ ડે સવારે આપના પ્રી મેડિટેટેડ પ્લાન અનુસંધાને એ વિક્ટીમના ઘરે જઈને સવારે ચારથી પાંચની વચ્ચે એમનું ગલો દબાવી નાખે છે અને મર્ડર કર્યા પછી કોઈ પણ પુરાવો ન બચે તે બાબતે ડીઝલ નાખીને ડેડ ડેડ બોડીને સળગાવવામાં આવે છે. અત્યારે પોલીસની ધરપકડ, આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને ફર્ધર રિમાન્ડની પ્રોસેસ પોલીસ હાથ ઉપર લીધી છે. આ અક્યુઝ જો છે તે એક સ્કૂલની અંદર વોચમેન તરીકે નોકરી કરતો હતો અને ત્યાં જ સ્કૂલની અંદર આ લેડી જો છે તે સાફ સફાઈના કામ કરવા માટે જતી હતી. ત્યાંથી એ બંનેની ઓળખાણ થઈ અને પછી બંને વચ્ચે મિત્રતા થઈ હતી.
ફોરેન્સિક પીએમ કરાવ્યું છે, આપણે શું મળ્યું?
ફોરેન્સિકની પીએમની અનુસંધાનમાં આ કેસ મર્ડરનો કેસ છે તેવી રીતે પ્રસ્થાપિત થાય છે, કેમ કે વિક્ટીમના વિન્ડ પાઇપની અંદર કોઈપણ જાતના કાર્બનની હાજરી મળી નથી અને એ બર્ન્સની નેચર જો છે તે એન્ટીમોર્ટમ નેચરના છે. વિક્ટીમની બોડી ઉપર ઘણા બધા પોસ્ટમોર્ટમ અને એન્ટીમોર્ટમ ઇન્જરીઝના નિશાન પણ મળ્યા છે અને જેવી રીતે અક્યુઝ કહે છે કે ભાઈ એને ગલા દબાવીને એની હત્યા કરી હતી, તો એના ગળાની ઉપર પણ ઇન્જરીના માર્ક્સ, એન્ટીમોર્ટમ ઇન્જરીના માર્ક્સ ફોરેન્સિક પેનલ પીએમની અંદર પ્રસ્થાપિત થાય છે.
નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલ દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભાર્થી સંમેલન અને પ્રબુદ્ધ નાગરિકો સાથેના સંવાદ સાથે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. લોકસભા બેઠક માટેના ઉમેદવારો જાહેર થાય તે પહેલા જ ભાજપ દ્વારા કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા હતા. નવસારી બેઠક ઉપર ભાજપ દ્વારા સી આર પાટીલના નામની ઘોષણા પણ અગાઉથી જ જાહેર કરવામાં આવી. આ બેઠક ઉપર સી આર પાટીલ દ્વારા ચૂંટણી પ્રચાર અભિયાન નવસારી લુન્સીકુઈ મેદાનથી શરૂ કરવામાં આવ્યો. સરકારની ખૂબ જ મહત્વની એવી સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભાર્થીઓનું સંમેલન કરી પાટીલે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. નવસારી લોકસભા વિસ્તારમાં અતિ મહત્વની સુકન્યા સમૃદ્ધિ યોજનાની ચાલીસ હજાર દીકરીઓના બેંક ખાતા ખોલવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ થયેલી આ યોજનામાં દસ વર્ષ સુધીની દીકરીઓના બેંક ખાતામાં બચત રૂપે રકમ જમા કરાવી તેની સામે સરકાર વધુ વળતર આપે છે.
દીકરીના ઉચ્ચ શિક્ષણ અને લગ્ન જેવા પ્રસંગોના ખર્ચ માટે નાની બચતો માતા પિતાને ઉપયોગી થાય તે માટે સુકન્યા સમૃદ્ધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. નવસારીના ગણદેવા ગામની તમામ દીકરીઓના ખાતા શરૂ કરી તેમને સુકન્યા યોજનાથી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. આ સંમેલનમાં એકથી દસ વર્ષ સુધીની લાભાર્થી દીકરીઓ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહી હતી. ચાલીસ હજાર જેટલી દીકરીઓના બેંક ખાતામાં નવસારીની મહેન્દ્ર બ્રધર્સ કંપની દ્વારા પાંચસો રૂપિયાની બચત રૂપે રકમ જમા કરવામાં આવી હતી. બે કરોડ રૂપિયાની ધનરાશિના સહયોગ સાથે યોજનાને વધાવી લેવામાં આવી હતી.
આજે પાટીલ સાહેબના સાંસદ તરીકે ઉમેદવાર થયાની જાહેરાત થયા પછી પહેલી વખત નવસારીમાં આવી રહ્યા છે અને આ કાર્યક્રમ છે સુકન્યા સમૃદ્ધિ યોજના, કે મોદી સાહેબે નાની દીકરીઓને જ્યારે એક અઢાર વર્ષની થાય ત્યાં સુધીમાં, એટલે કે દર વર્ષે અમુક એમાઉન્ટ માતા પિતા દ્વારા એમના એકાઉન્ટમાં મૂકવામાં આવે છે અને અઢાર વર્ષે એક એક સારી એવી એમાઉન્ટ એમને મળે છે અને આ એમાઉન્ટ દ્વારા તેઓ પોતાના આગળના ભવિષ્ય માટે અથવા તો એમના આગળ લગ્ન જીવન માટે માતા પિતાને ખૂબ જ ઉપયોગી નીવડે છે. આ એક ખૂબ સંવેદનશીલ કહીએ ને કે સંવેદનાવાળી આ યોજનાઓ છે અને એના માટે આજે અહીંયા આપણા નવસારી લોકસભામાં લગભગ તેત્રીસ હજાર જેટલી દીકરીઓના ખાતામાં આપણું અહીંયા મહેન્દ્ર બ્રધર્સનું જે એનજીઓ ચાલે છે એ એનજીઓ દ્વારા આ દીકરીઓના ખાતામાં બે મહિના પહેલાં લગભગ પાંચસો પાંચસો રૂપિયાના હપ્તા એ લોકોએ આમાં ડોનેશન આપેલું છે. એટલે આજે આ જેટલી પણ દીકરીઓ છે, આ દીકરીઓ સાથે પાટીલ સાહેબ ડાયરેક્ટ સંવાદ કરવાના છે.
પાટીલ સાહેબને પહેલેથી સ્વભાવ રહ્યો છે. આ વખતે ચોથી વાર ચૂંટણી જંગી બહુમતીથી પૂરા દેશમાં એક પ્રકારની ખૂબ સારી લીડ મળે એ પ્રકારની નવસારી લોકસભાના વિસ્તારમાં આવતા કાર્યકર્તાઓએ તૈયારી કરી દીધી છે. અને આપે કહ્યું એ પ્રમાણે પાટીલ સાહેબ જ્યારથી સંસદ સભ્ય બન્યા ત્યારથી ગરીબ આદિવાસી વિસ્તારમાં, ખાસ કરીને ગરીબ દીકરીઓ હોય કે ગરીબ કોઈ પણ હોય, એના માટે એમણે સતત ચિંતા કરી છે. દાખલા તરીકે એમના મત વિસ્તારમાં આવતું ગણદેવા, ગણદેવા એ આખું ટ્રાઇબલ ગામ છે અને ત્યાંથી એમણે શરૂઆત કરી અને ત્યાં પાંચસોથી પણ વધારે દીકરીઓના સુકન્યામાં ખાતા ખોલાવ્યા, પોતે પેમેન્ટની વ્યવસ્થા કરી અને ત્યાંથી જ આખા પોતાના મત વિસ્તારમાં એમણે મેસેજ આપ્યા. અને આજે અમે ગર્વ કહી શકીએ, લઈ શકીએ એવી બાબત છે કે પૂરા મત વિસ્તારમાં એમણે ખૂબ હજારોની સંખ્યામાં સુકન્યાના ખાતા ખોલાવી એમણે પોતે પેમેન્ટની વ્યવસ્થા કરી છે. અને ધીરે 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 આ જે સુકન્યા સમૃદ્ધિ યોજનાઓ છે, આ યોજનામાં આવનારા દિવસોમાં આ દીકરીઓને ખૂબ મોટો ફાયદો થશે. દીકરી ક્યારેય મા બાપને ભારે નહીં પડે એ પ્રકારની આ વ્યવસ્થા આપણા આદરણીય નરેન્દ્રભાઈની સરકારમાં આ યોજના બની, એનાથી ખૂબ મોટો ફાયદો થશે.
નવસારીમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે સાંસદ સી આર પાટીલનો સંવાદ પણ યોજાયો હતો. નવસારીના પ્રસંગ પાર્ટી પ્લોટમાં પ્રબુદ્ધ નાગરિકો, વકીલો, ડોક્ટરો, વિવિધ સંસ્થાના પ્રમુખો, સમાજના અગ્રણીઓ સાથે સંવાદ કરી સી આર પાટીલે સરકારની કામગીરીઓ વર્ણવી હતી. ખાસ કરીને નવસારીને મહત્વના એવા પીએમ મિત્ર પાર્કની ભેટ મળી છે તેનો ઉલ્લેખ સીઆરે કર્યો હતો. પાણીની સમસ્યાને લઈને નવસારી જિલ્લામાં બે ટાઇડલ ડેમોનું નિર્માણ થઈ રહ્યું છે. નવસારી રેલવે સ્ટેશનને એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજ તેમજ મેડિકલ કોલેજ સહિતની સુવિધાઓનું વર્ણન સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં નવસારીના ધારાસભ્યો રાકેશ દેસાઈ, નરેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, લોકસભા બેઠકના કન્વીનર અશોક ધોરાજીયા ઉપસ્થિત રહ્યા હતા.
નવસારી લોકસભા ક્ષેત્રના માન્ય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબે જે આવતી આ બે હજાર ચોવીસની જે ચૂંટણી છે એમાં પણ ઉમેદવાર તરીકે જાહેર થયા છે, ત્યારે આજે પ્રબુદ્ધ નાગરિકોનો એક સંમેલન અહીંયા યોજાયો. એમાં સી આર પાટીલ સાહેબે ખૂબ કામોની છણાવટ કરી અને પ્રબુદ્ધ નાગરિકોને વાત કરી છે અને જેટલા જેટલા પણ જે જે ક્ષેત્રોમાં કામ થયા એની ખૂબ વિસ્તૃત માહિતી આપી છે. એનાથી અમે પ્રભાવિત છે અને ચોક્કસ સી આર પાટીલ સાહેબને કમસે કમ ગઈ વખતે જેટલી લીડ મળી એનાથી વધારે લીડથી અમે ચૂંટાઈ ચૂંટાવા માટેનો પ્રયત્ન કરશું.
ગણદેવી મામલતદાર કચેરીના બે કોમ્પ્યુટર ઓપરેટરો લાંચ લેતા ઝડપાયા હતા. સાત બાર આઠ અની નકલ કાઢવાના પાંચસોથી બે હજારના ઉઘરાણા કરવામાં આવતા હતા. એસીબીની ટીમે બંને કોમ્પ્યુટર ઓપરેટરોને સકંજામાં લીધા છે. મહેસૂલ વિભાગમાં આવેલ ઈ ધારામાં નકલો કાઢી આપવા માટે પાંચસોથી લઈને બે હજાર સુધીના રૂપિયા લેવામાં આવે છે. નવસારી જિલ્લામાં આવેલી મામલતદાર કચેરીઓમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. જમીન બાબતમાં ખેડૂતો પાસેથી રૂપિયા લઈ નકલો કાઢી આપવાનો રીતસરનો ધંધો બની ગયો છે. ગણદેવી તાલુકા મામલતદાર કચેરીમાં ઈ ધારા કચેરીમાં જમીનની સાત બાર અને આઠ અની નકલો કાઢી આપવા અને જમીન બાબતોની પ્રમાણિત થયેલી અરજીઓ વારસાઈના નામો દાખલ કરવા માટે રૂપિયા આપવા પડે છે. પાંચસોથી લઈને બે હજાર સુધીનો વ્યવહાર કરવો પડે તો જ અરજદાર ખેડૂતોના કામો થાય છે. ગણદેવી મામલતદાર કચેરીમાં બે ભ્રષ્ટાચારી કમ્પ્યુટર ઓપરેટરો લાંચની રકમ લેતા એસીબીના સકંજામાં આવી ગયા છે. ઈ ધારાની કચેરીમાં જૂની સ્કેન કરેલી સાત બાર આઠ અની નકલો કાઢી આપવાના બદલામાં પાંચસોની લાંચ લેતા મામલતદાર કચેરીના આઉટસોર્સના કોમ્પ્યુટર ઓપરેટર અલ્પેશ હળપતિ અને મનીષ તળાવિયા રંગે હાથ ઝડપાઈ ગયા છે. આ બંને કર્મચારીઓ આઉટસોર્સથી નોકરી કરે છે, જ્યારે અન્ય કર્મચારીઓની પણ સંડોવણી છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ કરી રહી છે. આઉટસોર્સથી કામ કરતા કર્મચારીઓ એસીબીના હાથે લાંચ લેતા ઝડપાતા નવસારી જિલ્લાની મામલતદાર કચેરીમાં નોકરી કરતા સરકારી બાબુઓમાં ફફડાટ ફેલાયો છે.
નવસારીમાં બાઇક ઉપર જોખમી સ્ટન્ટ કરી પોતાનો તેમજ અન્ય લોકોનો જીવ જોખમમાં મૂકે તે પ્રકારનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જોખમી સ્ટન્ટ કરનાર યુવકની પોલીસે ધરપકડ કરી હતી. સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે યુવાનો અનેક પ્રકારની રીલ્સ બનાવી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ ઉપર વિડીયો વાયરલ કરતા હોય છે. નવસારીથી ઇટાળવા જતા મુખ્ય માર્ગ ઉપર કેટીએમ બોય નામનો યુવક બાઇક ઉપર જોખમી સ્ટન્ટ કરતો જોવા મળ્યો હતો. પોલીસે કેટીએમ બોયના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર આ વિડીયો જોયો અને કેટીએમ બોયની શોધખોળ શરૂ કરી. Bike number G J twenty one D A four four eight ટુના ચાલક નવસારીથી હાઈવેને જોડતા ઇટાળવા મુખ્ય માર્ગ ઉપર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો બનાવ્યો હતો. પોલીસે વિડીયોને આધારે કેટીએમ બોય હિતેશ શંકરભાઈ સહાની રહે મિથિલાનગરી નવસારીને ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં કેટીએમ બોય હિતેશે સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે બાઇક ઉપર જોખમી રીતે સ્ટન્ટ કરી પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર પોસ્ટ વાયરલ કરી હતી. પોલીસે એકસો ચોર્યાસી મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
હવે પછી હું આવા કૃત્ય કે આવા સ્ટન્ટ કરીશ નહીં. આ માટે હું માફી માગું છું.
નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડ મુદ્દે જિલ્લા તાલુકા કક્ષાએ પ્રદર્શનો કરવામાં આવશે. ભાજપની નીતિ સામે કોંગ્રેસ લોકોને સાચી માહિતી આપશે. પ્રેસ વાર્તા યોજી જિલ્લા કોંગ્રેસે તાલુકા જિલ્લા સ્તરે ભાજપ વિરુદ્ધ પ્રદર્શન કરશે. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર વાર્તા યોજી ચંદા, ફંડ ફાળા, દાનમાં થયેલ ગોટાળા બાબતે માહિતીઓ આપી હતી. ભાજપને મળેલ ઇલેક્ટ્રોલ બોન્ડના નામે મળેલ દાન, ફંડ ફાળાને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા જણાવ્યું હતું કે ચંદા દો ધંધા લો ભાજપની નીતિ રીતિ સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનો થશે. કોંગ્રેસના પ્રવક્તા દ્વારા જણાવ્યું હતું કે બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન મળેલ એકસો સત્તાવીસ લાખ કરોડ ઇલેક્ટ્રોલ બોન્ડના નામે વિવિધ પક્ષોને દાન મળ્યા, તેમાં સિત્તેર ટકા એટલે કે સિત્તેર લાખ કરોડ ભાજપને ઇલેક્ટ્રોલ બોન્ડ દ્વારા મળ્યા છે. ભાજપ દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડના નામે કમિશન લેવાતું હતું અને ઈડી, IT અને સીબીઆઈની રેડ કરાવીને હપ્તા વસૂલી કરવાના અનેક કિસ્સામાં સુપ્રીમ કોર્ટ દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડની માહિતી જાહેર કરવામાં આવી છે. આ બાબતે કોંગ્રેસ હવે જિલ્લા અને તાલુકા કક્ષાએ લોકો સમક્ષ ભાજપ સરકારની ચંદાદો ધંધાલો રાજનીતિ લોકો સમક્ષ ઉજાગર કરશે.
દેશમાં ઇલેક્ટ્રોલ બોન્ડ એટલે કે ચૂંટણી ફંડનો જે કૌભાંડનો પર્દાફાશ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ થયો છે એ ખૂબ જ ગંભીર છે અને ભારતના દરેક નાગરિક આ કૌભાંડ જાણ્યા બાદ શોકમાં આવી ગયા છે કે જે ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારના નામે સત્તા પર આવી હતી એ ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારને એક સિસ્ટમ બનાવી દીધી છે. ઇલેક્ટ્રોલ બોન્ડના નામે છેલ્લા પાંચ વર્ષમાં બ્યાસી અબજ કરોડ રૂપિયા એટલે કે આઠ હજાર બસો કરોડ રૂપિયા એમના ખાતામાં જમા થયા છે અને એ ઇલેક્ટ્રોલ બોન્ડની રકમ એઓ જાહેર નહોતા કરવા માંગતા, પરંતુ સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ એ રકમ જાહેર કરવી પડી અને લોકોની સામે એ આંકડો આવ્યો. બે હજાર ત્રેવીસમાં અગિયાર માર્ચે મેઘા L and T private limited company public limited કંપનીએ માર્ચની અગિયાર તારીખે ભારતીય જનતા પાર્ટીને નવસો કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ આપ્યા હતા અને ત્યારબાદ એપ્રિલ મહિનામાં એમને મહારાષ્ટ્રમાં ચૌદ હજાર કરોડ રૂપિયાનો મોટો કોન્ટ્રાક્ટ મળે છે. એટલે કે આ એક ભ્રષ્ટાચારની સિસ્ટમ છે, ચંદાડો ધંધાલો. અને જે કોંગ્રેસ પાર્ટીને લોકોએ ચૂંટણી લડવા માટે ફંડ આપ્યું હતું એમના અગિયાર એકાઉન્ટ સીઝ કરી દેવામાં આવ્યા. અત્યારે જે કાયદાની જોગવાઈ મુજબ ચૂંટણી ફંડ ઉપર એક પણ રૂપિયાનો ટેક્સ નથી લાગતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ટેક્સ લગાડી લગાડીને જે ખાતાઓ ફ્રીઝ કર્યા એમને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રાહત આપી છે. કેમ કે કોંગ્રેસ પાર્ટી એમના સાચા માર્ગ ઉપર ચાલી રહી છે, સત્યના માર્ગ ઉપર ચાલી રહી છે. ત્યારે અત્યારે લોકોએ વિચારવાનું છે અને લોકો આ પાર્ટીને જવાબ આપશે કે આ દેશનું સૌથી મોટું કૌભાંડ છે અને આ કૌભાંડ જે એક સિસ્ટમ બની ગઈ છે એને રોકવા માટે ભારતના લોકો આ ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે અને એમને સત્તા પરથી હટાવશે.
નવસારી જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થયો હતો. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણીઓ નવસારી ક્ષત્રિય સમાજ દ્વારા થઈ હતી. લોકસભાની ચૂંટણીમાં રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક કાર્યક્રમમાં સમસ્ત રાજા રજવાડા વિશે ધાર્મિક લાગણીઓ દુભાઈ અને સુલેહ શાંતિનો ભંગ થાય તે પ્રકારના રાજપૂત સમાજની બહેન દીકરીઓ વિશે પ્રવચન કર્યું હતું, જેના લીધે સમસ્ત ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ વિરોધનો વંટોળ ઉઠ્યો છે. રાજકોટ બાદ નવસારીમાં પણ રૂપાલા વિરુદ્ધ વિરોધના સૂર જોવા મળ્યા હતા. નવસારી જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરનારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. રાજપૂત સમાજની માંગણીની અવગણના કરી પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે રખાશે તો સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં મતદાન થાય તેવા પ્રયત્નો કરશે તે પ્રકારની ચીમકીઓ આપવામાં આવી હતી.
ક્ષત્રિય સમાજના મા બહેન દીકરીઓ વિશે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબ દ્વારા જે અભદ્ર ભાષાનો વ્યવહાર થયેલ છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. તેનાથી સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજના ભાઈઓ, બહેનો અને દીકરીઓની લાગણીઓ દુભાય છે. તેના વિરોધમાં આજે સમગ્ર ગુજરાતમાં જ્યારે દાવાનળ જેવો ફાટી નીકળ્યો છે, દરેકે દરેક જગ્યાએ લોકો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે આજે નવસારી જિલ્લાના સમગ્ર રાજપૂત સમાજ અહીં ભેગો થયેલો હતો. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હતું કે પુરુષોત્તમ રૂપાલાજી જેમણે અભદ્ર ભાષાનો વ્યવહાર કર્યો તેમના પર કાયદેસર રીતે કાર્યવાહી થવી જોઈએ તો થવામાં આવે. અને માનનીય વડાપ્રધાનશ્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે જેમની ઉમેદવારી રદ કરવામાં આવે, કારણ કે રાજપૂત સમાજ માટે જેવી ભાષાનો ઉપયોગ આવા ઉમેદવારો કોઈપણ સંજોગમાં ચાલશે નહીં અને આના જો ઉમેદવાર ચાલુ રાખવામાં આવશે તો રાજપૂત સમાજ એ રાજકોટ સીટ પર તો ખરા જ, પણ સમગ્ર ગુજરાતમાં પણ પાર્ટીની વિરુદ્ધમાં, ભાજપની વિરુદ્ધમાં મતદાન કરે તો નવાઈ નહીં. એ માટે આ ઉમેદવાર રદ કરવામાં તેનું આવેદનપત્ર આજે કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું હતું અને જે ભાષાની ટિપ્પણી કરી તેના માટે બંધારણની બંધારણને ધ્યાનમાં રાખીને જો કોઈ કાર્યવાહી કરવાની થતી હોય તો કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી સાથે આજે કલેક્ટરશ્રી નવસારીને અમે સૌ રાજપૂત સમાજના બધા જ મિત્રો ભેગા થઈને નવસારી જિલ્લાના આવેદનપત્ર આપ્યું હતું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અબ્રામા ગામે મૃતક મુક્તિની હત્યાનો ઉકેલાયો ભેદ. હત્યામાં ગામના જ યુવકની સંડોવણી, યુવકની થયેલી ધરપકડ. સી આર પાટીલનો સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભાર્થી સાથે થયેલો ચૂંટણી પ્રચારનો આરંભ. ગણદેવી ઈ ધારાના બે કોમ્પ્યુટર ઓપરેટરો ઝડપાયા લાંચ કેસમાં. નવસારીનો કેટીએમ બોય ઝડપાયો. પ્રસિદ્ધ થવાની ઘેલછામાં યુવાન પોલીસના સકંજામાં. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.